બોલો, આમ તો જો હજે હું તો છે, હું ભાઈ લઈને વ્યાયો તો હજે હું તો.
આ તમારું ઘર છે?
હા, મારું ઘર છે, આને કાંઈ પડી જ નથી. બોલો, સમજો, મેં હું કામ તારી લગ્ન કર્યા ખબર છે? મારા છોકરાને માની ખામી નો રે ને એટલે લગ્ન કર્યા છે.
એ તો મને ખબર છે.
તારે મારા છોકરાને છોકરાની જેમ જ રાખવાનો છે.
એ મારો પેટનો છોકરો હશે ને એવી રીતે જ હું હાંસવીશ.
મને ગામના કે કે કરતા હતા કે તારો છોકરાની માં નથી, એને સારું નહીં લાગતું હોય.
પણ હવે છે ને તમને ગામના કોઈ મેના નહીં મારે. હવે તો હું આવી ગઈ છું ને.
રે આને ઉઠાડું ખરા. એ મગના, ઊભો થા, ઊભો થા. લ્યા,
બાપુ વાડીએ રિયાયા તમે.
હા, એટલે આ બાજુ જો, વાડીએ નહીં,
આલે વાહ બાપુ વાહ, છોકરો કીધા પેલા તો તમે મારા હાટું બાયડી લઈ આયા.
તારા હાટું નથી લાયો, મારા હાટું લાયો સૌ.
તો તમારા હાટું?
તો
એ બાપુ, આ જાતિ જિંદગી નો સારું લાગે, ગામના વાતું કરશે.
તે તારા બાપ ગામના વાતું કરતા એટલે જ લાયો.
હે
ગામના એમ કહેતા હતા કે તારા છોકરાને માં નથી એટલે સારું નહીં લાગતું હોય.
હે તે કાંઈ વાંધો નહીં, તમે કરો એ બધું થાય, મારું થોડુંક હાલે.
હા હા એમ. અને સમજો, હું જાઉં છું વાડીએ, તારી માને ઘરનું બધું કામ સીંધી દીજે, સમજી ગયો?
હા હા,
હાલું ફટોફટ વાડીએ આટો મારતો ઉભે દી જ નથી ગયો.
કાંઈ વાંધો નહીં.
એ બટા, હું તને શું કહું છું, હવે છે ને તારે છે ને મને માં કહેવાની.
અને આગળ આવો તો આગળ આવો તો બટા કેતા તમને શરમ નથી થતી.
પણ મેં તો લગ્ન ન કર્યા તાર બાપુ વારે.
એ પણ લગ્ન કર્યા બધું હાસું, પણ કાંઈક જોઈ વિચારીને લગ્ન કરાય. સમજો, તમારી હજી જુવાની છે ને મારો બાપો પાંચ વરામાં મરી જશે, પછી તમે શું કરશો એ મને કયો.
એ વાત એ હાચી હો, એ મેં ન વિચાર્યું. જો એ મરી જશે તો મારું શું થાય છે?
મારા બાપા આરે તમે શું વિચારીને લગ્ન કર્યા એ તો કયો.
મેં તો અમથા કર્યા હતા.
હે
હા, મેં કીધું મારી જિંદગી નીકળી જાય ને.
તે કાંઈક અમારા જેવા જુવાનિયા મરી નથી ગયા એ તો વિચારાય ને.
હા, જો એ ડોહો મરી જશે તો મારું શું થાય છે? કંઈક વિચારું, શું કરું? એક કામ કરી, હાલ આપણે બે ભાગી જઈ.
પણ હું હે પણ મારા બાપો મને નહીં મૂકે જીવતો.
હા, તો એ કાંઈ ન કરે.
હે
હા, એને પડ્યો મૂકીને આપણે ભાગી જાય.
આપણે બી હે હજી છે તો જુવાનીમાં જો બધું નહીં.
હા, આપણે બે જુવાન તો છે ને.
હા એ વાત સાચી. પછી સમજો ભાગી જવી કાંઈ વાંધો નહીં, પણ મારા બાપો ભલે પોતે.
હમ
હાલ હાલો હાલો નીકળો અહીંથી.
આ હા હા, મારો દીકરો તડકો એટલો છે હો, અંદર ન જાવું, આ શેઠે આંટો મારી લઉં. વાડીમાં કોઈ કાંઈ દેખાતું ના, ઢોર બોર કાંઈ છે નહીં. ગામના કેદુના વાતું કરતા હતા કે તારા છોકરાને માં નથી, એકલું એકલો ફરે છે, એટલે જ લઈ આવ્યો એના હાટું માં. હવે ગામના કોઈ મેણા તો ન મારે, મારા છોકરાને ન મારે ને મને ન મારે. લાય હવે ઘરે આયલો જાઉં, ગામના બધા વાતું કરશે કે નવી નવી બાઈ લાવ્યો છે, સા પાણી ન પાતો. લાય ઘરે આયલો જાઉં. હા હા, વાડીએ કાંઈ નથી. હાલો.
હે, હું તમને શું કહું, એટલે અત્યારે જમાનો કેવો થઈ ગયો કાં?
શું? હા હો, અત્યારે બોલ કાંઈ નહીં, ગઈઢિયા સોયડિયું લાવે બોલ, પૈણી પૈણી.
તો તારા બાપ ગઈઢિયા પૈણી ના આવે બોલ, આપણો કેદી વારો આવે? હે બાડિયા, એટલે તારું અહીંયા નક્કી કર્યું તો શું થયું?
બોલ ને ગોબરા. એટલે ત્યાં જોવાઈ ગયો તો અને ચશ્મા પહેરીને ગયો તો પછી નક્કી થઈ ગયું અને પછી સામે વાળાને ખબર પડી કે આ બાડીયો હે કે.
હા, ન હોય, ખબર પડે છે.
હા
હે, અરે બાપ રે, નક થઈ જાત.
હા
હા, એ હાચી વાત.
હા, તો લાડવાનું થઈ જાત તમારે હોતા.
હા, એ વાત હાચી તારી. હે હે,
એટલે લે કા ભાઈ બંધો
આ કોણ છે લ્યા? તું લઈને આવ્યો શું લ્યા બૈડી?
ભગવાડીને લાયો હું.
શું વાત કરે?
હા નહીં, હા, અને અમે બે જઈ છે ભાગીને ગામ મૂકીને.
હે ભગવાડે? હે
પણ જો તમે મારા ભાઈબંધ છો ને એટલે હાસું કહું, નક ન કહું.
હે, હા,
હા, અને સાંભળો, મારો બાપો પૂછે ને તો તમે ખાસું ન કહેતા મારું હો, નક મને મારશે. એટલે
ન કે પણ ક્યાં ભાગીને જાવ?
ભાગીને અમે ગમે ત્યાં જઈશું.
ગમે.
હા, અહીંથી નીકળ્યા છે તો પછી ભાગવું તો જોઈશે જ.
હા, ભાગવું પડે.
કહેતા નહીં હો મારા બાપા બાપા.
એ ન કે.
અને કઈ કામ હોય ને તો ફોન બોન કરજે.
એ હા, સમજો કામ પડશે ને તો નંબર તારા એકના યાદ છે.
હા હા,
હું કઈ કામ હશે ફોન કરીશ હો, ઉપાડજે પાછો રોન નંબર.
ઓ ઓ, તમ તાર જા. છે ને ભગવાન લઈ જાય તો બાયડી હારી લાવ્યો કે.
હા હો.
આ હા હા, બે દીથી વાડીએ નહીં ગયો ને તે આજ તો થાકી રહ્યો, તડકો એવો લાગે. મા દીકરો લગભગ રાંધતા હશે ઘરમાં. એ મગના, તારી માને ક્યાં સા લેતી આવે મારા હાટુ? થાકી રહ્યો હવે, વાડીએ જઈને આવ્યો હતા. કેમ કોઈ જવાબ નથી દેતું? કમાડે બંધ છે, ગામમાં નહીં ગયા હોય ને કઈ વસ્તુ લેવા? હા, ગામમાં જ ગયા છે, કઈક વસ્તુ તૂટતી છે ને તે લેવા ગયા છે. લાય હું ગામમાં આયલો જાઉં, દુકાને બીડી લઈ આવું, તા ઈ વી આવે ને પછી સા પી નાખી બધા હારે. લાય ગામમાં આયલો જાઉં.
સમજો, જલ્દી હાલ, ગામના કોઈ દેખે ને હો. ગામના કેવા મુવા છે ને મને બધી ખબર છે. જઈને તરત મારા બાપાને કી આવે એવા હે.
એ વાત હાચી હો. સારું કરતા ડોહાથી મારો છુટકારો થઈ ગયો.
હાલ હાલ, આપણે જલ્દી આમ નીકળ ઓલી બજારે હાલ.
હે બાડિયા, હું તને શું કહું, એ આમ જો તારું આમ તો ક્યાંય થાય છે નહીં, બરોબર?
બોલ ને પણ. હમ
તું એકાદ છોડીના મગનો કેમ ભગાડીને લઈ ગયો? એને કોઈ ભગાડીને લઈ જા કે નહીં?
કાકા મારી હારે કોઈ નું આવે, હું બાડીયો હોઉ.
એટલે એ વાત થાય. એ જાડિયા, તું લઈ જા કે નહીં એકાદી ભગાડીને?
એટલે મને કોઈ ગમાડતું જ નથી એ બાડિયા ઘોડે.
કાંઈ રે બાપા, સારું ને? શું આ બાત તમે આયા
હું તને શું કહું, સા પાણી પીવા આવજે.
શું? હા,
બઈ લાયો ને તો
શું વાત કરો? તમે બોય લાયા?
તો પછી આજ હવે રે
કેદી લાયા? તો તમે લાયા ને તમારો છોકરો લાયો? હા, આમ જો તમારો છોકરો બોય લાયો મસ્તી કઈ માતાજીના મને રહ વહી ગયો.
હવે ખોટો થામા, હું કેવી બઈ લાયો ખબર?
હા,
તમને એક ન જડે ને એવી બઈ લાયો સૌ.
પણ તમારો છોકરો ભાગીને ગયો હો. હા, ભગાડી લઈને ગયો મારો દીકરો કે ભાગીને જાવ હું, મારા બાપાને ન કહેતા તોય તમને કહી દીધું, સમજ્યા?
બાપ ને કલર કલર ની હાડી પહેરી હતી.
હા,
મારા દીકરા ન કરવાની કેવી.
કા
એટલે હું લાયો તો ઈ તો બાયડી.
હવે ઈ લાયો હે તમે લાયા છો?
એટલે હું લાયો સૌ, પૈસા મેં ભીરા છે. મારો દીકરો તૈયાર માથ લઈને ભાગી ગયો.
લે હા, આમથી નામ થઈ ગયું એવું થયું?
ઊંધું થઈ ગયું બધું.
ન હોય તો તમારો બાપ ભાગીને લઈને ગયો.
બાપ નામ આ તો મૂકું નહીં, મારી મારી પાડ દઉં.
હા, હાલો દેખાડી, હાલો હાલો હાલો.
હાલો ગોતાવો મને, હાલો.
આય, હું તને શું કહું છું, તારી પાસે પૈસા છે?
હા બોલ. આ લે લે, પૈસા ત્યાં ડબ્બામાં પીડ્યા રહ્યા ઘરે.
તારી પાસે પૈસા નથી તો આ તારા બાપ આપણે ભાગીને જઈશું, અહીંયા પૈસા વગર કોઈ ઓળખે નહીં.
ના
પૈસા તો હારે હોવા જોઈ.
પણ ખબર જ ન રહે ઉતાવળમાં શું.
તે શું તે શું કર્યું? તે મને બધી કોરથી રાખી.
હા એ પછી પૈસા પૈસા થઈ જાય. ચાલો હાલો.
એ પણ અત્યારે નથી જવું. હાલ આપણે ઘરે આયલા જાય, ઘરે ડબ્બામાં પૈસા લઈ લઈ. જો તાર બાપુ ન આવે ને તો, નકર આપણે કાલ ભાગશું.
એવું નથી કરવું, એવું નથી કરવું.
પણ પૈસા વગર કોઈ ઓળખશે નહીં તો
એવું તો પાછા જ આવું છે.
હાલ પાછા હોય જાય.
હા આમ તો ક્યાં મારા બાપાને ખબર કા. હાલો ફટોફટ.
સમજો છોકરાઓ, મારી મદદ કરજો હો ગઢા ગળપણે.
હા, ઓહો, મોજ કરો ને તમ તાર તમારે હારે જ છે, મૂંઝાતા નહીં આપણે.
હા એમ
હે
હાલ તો ક્યાં ગયો તો?
શાય નહીં, હું અને મારા બા રહ્યા ને આ બજારે ગયા તા દુકાને.
હે, હાવ ખોટી નો છે, ભાગીને લઈ જાતો મારો દીકરો.
હે કટની ક્યાં કરે
એ બાપા રે,
તારી માને? હું મારા હાટું લઈને આવ્યો અને તું લઈને જા.
આય બાપુ બાપા મારો મને
કા ભાગી ગયો?
મારે છોકરા તો મને કીધું એ કે હાલ ભાગી જવી,
હે, પાછો કા આવ્યો પાછો?
પૈસા નતા ને બાપુ.
હા, પૈસા
ખૂટી રહ્યા એટલે પૈસા લેવા આવ્યો, નક મારો દીકરો નો આવે.
તારી માને પૈસા ભરીને હું લાયો અને તું મારા છોકરાને લઈને ભાગી. હે
પણ એમાં એવું છે, તમારો છોકરો એમ કહેતો હતો કે મારા બાપો છે ને ચાર પાંચ વર્ષ મરી જશે તો તમારું શું થાય છે, એટલે પછી હું એના ભાગી ગઈ.
હે છોકરો, હું ચાર પાંચ વર્ષ મરી જાવ,
નો મારો ઇજ્જત પસાવરા જીવ છે.
પચાસ વર્ષ આજે મારે જીવવાનું છે. તારી ઉપર મેં પૂરો પૂરો વિશ્વાસ કર્યો અને તે મને દગો કર્યો. મારે તને જોઈતી જ નથી. નીકળ, વેતી નહીં થા.
એ પણ હવે આવું નહીં કરું,
બાપુ હું રાખી લઉં?
તારી મને તારે રાખવી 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 રાખવી.
ડાબો ડાબો. બોલો કેવો છોકરો પાક્યો.
નીકળ, મારે કાંઈ તારું સાંભળવું નથી.
પણ હવે આવું નહીં કરું.
નીકળ.
હારો હરી બાપા કાઢ મૂકી આવી રખાય.
નો રખાય, આ લૂંટી જાય બધું.
હરી બાપા આને કાઢી મૂકો, ગામ બારો મૂકો, ગામ બારો.
બાપા હું ક્યાં જાય?
તે તો નો કરવાની કરી છે, પાછો કે હું ક્યાં જાય? છોકરાઓ, ગામ બારો ન મૂકો, મારો એક ને એક છોકરો છે. હવે જી થયું હોય જવા દ્યો.
હા એ વાત થાય છે. કહી દો હવે આવું કરે નહીં કોઈ દી.
હવે આવું કોઈ દી ન કરતો. હવે હાલ આમ ઘર ભેગી નો થા.
તો સમજો તમારે બાયડી લાવી હોય ને તો પેલા મને પરણાવજો.
બો બાપા વેચી નો થા ને.
હાલો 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 આપણે.